રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યના તમામ શહેરોમાં આવેલા ગેમ ઝોનમાં ફાયર સેફટીની વ્યવસ્થાને લઈને તંત્ર દોડતું થયું હતું, ત્યારે Himatnagar માં પણ બેરણા રોડ ઉપર આવેલા ઇકાઈ નામના ગેમ ઝોનમાં ફાયરની ટીમ અને રેવન્યુ ટીમ સહિત પાલિકાના કર્મચારીઓ સેફટીની વ્યવસ્થાની તપાસ અર્થે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓને ગેમ ઝોનમાં એનઓસી તેમજ ફાયર સેફટીનો અભાવ જોવા મળતા ગેમ ઝોનને સીલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
આજે Himatnagar નગરપાલિકામાં નવીન ભરવેલ વિસ્તાર જે છે એની અંદર આ એક ઇકાઈ ગેમ ઝોન કરીને જે તપાસ કરતા જણાઈ આવેલું કે આમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાયેલ નથી, તો આજે એ મિલકતને સીલ મારેલ છે. જે નગરપાલિકા વિસ્તારને જે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે બનાવ બન્યો એના સંદર્ભે ઉપરથી આદેશ કરવામાં આવેલા છે કે જે જે તમારા વિસ્તારમાં જે નવીન ભરવેલ વિસ્તાર હોય તો એની અંદર તપાસ કરતા જે જે ગેમ ઝોન હોય તો એ મિલકતોને આપણે ફાયર સેફ્ટીની સુવિધા ના હોય તો એને આપણે આજે સીલ કરવાની તજવીજ હાથ ધરેલ છે. ક્ષતિઓમાં એમાં જે ફોર્મ છે એ પણ વાપરેલું છે, તેની અંદર પ્રાથમિક ધોરણે જે ફાયર એક્સટિંગ્વિશર હોય એ પણ યુઝ કરેલા નથી, તો એ બધી ક્ષતિઓના ધારા ધોરણે આપણે એને મિલકતને સીલ કરેલ છે.
આ અંગે આગળ શું કાર્યવાહી કરવામાં?
આ અંગેની આગળની કાર્યવાહી આપણે જે અત્યારે હાલમાં મિલકતની સીલ કરેલ છે અને સરકારશ્રીના આદેશ મુજબ નવા જે આદેશ આવે એ મુજબ આપણે આગળની તજવીજ હાથ ધરી.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે